ઉત્તરાયણનો તહેવાર હોય અને ડીસા વાસીઓ ઊંધિયા, જલેબી અને ફાફડાની જયાફત માણવાનું ચૂકે ક્યારે? ક્યારેય નહીં. જાણે આ જયાફત માટે ઉત્તરાયણનો તહેવાર એક બહાનું હોય તેમ ડીસાની સ્વાદ પ્રેમી જનતા અંદાજિત દસ હજાર કિલો ઊંધિયું, ચાર હજાર કિલો ફાફડા અને બે હજાર કિલો જેટલી જલેબીઓ ઝાપટી ગયા હતા. ડીસામાં ઓગણીસો એક્યાસીથી શરૂ થયેલી રતન સ્વીટ માર્ટ દ્વારા દર વર્ષે ઊંધિયાના સ્ટોલ લગાવવામાં આવે છે, પરંતુ આ વર્ષની વાત કરીએ તો તમામ વાનગીઓમાં ભાવ વધારો હોવા છતાં ડીસાની સ્વાદ પ્રેમી જનતા ખૂબ જ ઉત્સાહથી ખરીદી કરી છે. આ વર્ષે ઊંધિયાના ભાવ ત્રણસો રૂપિયા પ્રતિ કિલો હતા, તો ફાફડાના પાંચસો રૂપિયા પ્રતિ કિલો અને ઘીમાં બનેલી જલેબીના છસો રૂપિયા, જ્યારે સિંગ તેલમાં બનેલી જલેબીના બસો ચાલીસ રૂપિયા ભાવ હતો. આજે સવારથી સ્વાદપ્રેમી જનતા ખૂબ જ ઉત્સાહથી ઊંધિયા, જલેબી અને ફાફડાની ખરીદી કરવા માટે પહોંચી ગઈ હતી અને ઉત્સાહ સાથે ખરીદી કર્યા બાદ પોતાની અગાશીમાં પતંગ ચગાવવાની સાથે નાસ્તાની પણ જયાફત ઉઠાવી હતી.
આજે ઉત્તરાયણનો તહેવાર છે, એ નિમિત્તે અમે અહીંયા ઉધિયા, ફાફડા, જલેબીની ખરીદી કરવા આવ્યા છીએ અને લોકો પણ મન મૂકીને માણી રહ્યા છે અને દિલથી ખરીદી કરી કરી રહ્યા છે. હવે અમે અહીંથી જઈને ઉત્તરાયણનો પર્વ મનાવીશું, પતંગ ચગાવીશું. લોકોને મારી નમ્ર અપીલ છે કે ચાઇનીઝ દોરીનો વપરાશ ના કરે.
ડીસામાં જાણીતી રતન સ્વીટ માર્ટના સંચાલક રતનલાલ માળીએ જણાવ્યું હતું કે ડીસામાં આ વર્ષે ઊંધિયા અને જલેબી સહિત તમામ વસ્તુઓના ભાવોમાં વધારો હોવા છતાં ડીસાની જનતા મોટી માત્રામાં ઉત્તરાયણ પ્રસંગ પર ઊંધિયા, જલેબી અને ફાફડાની ખરીદી કરી રહી છે.
ડીસાની જનતાનો ખૂબ ખૂબ આભાર કે જે આ ઉત્તરાયણના તહેવારની અંદર પોતે મન મૂકી અને જે તહેવાર મનાવે છે એના માટે ને લોકો પોતાની મોંઘવારીને ભૂલીને પણ આ તહેવાર મનાવે છે. આ વખતે મોંઘવારીમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થયો છે અને શાકભાજી અને તેલમાં દરેકમાં ભાવ વધારો છે. અને આ વખતે ડીસાની અંદર લગભગ પંદર ટન જેવું ઊંધિયું જશે અને બાકીનું તેલ અને ઘીની જલેબી જવાની છે. ફાફડાનું પણ કોઈ માપ હોતું નથી અને ચોળાફળી, ફાફડા, લીલવાની કચોરી ગ્રાહકો મન મૂકીને માગે છે અને એનો વપરાશ પણ કરે છે અને દરેક આ ઉત્તરાયણનો તહેવાર ખૂબ શોખથી મનાવે છે. ઉત્તરાયણ ઉપર ખાસ કરી અને દેશી ઘીમાં જલેબી અને ઊંધિયાની માંગણી વધારે હોય છે અને ફાફડાની, આ ત્રણ વસ્તુની માંગણી વધારે હોય છે અને લોકો ખૂબ ખૂબ માગે છે એને.